રમણભાઈ ખૂબ સરસ વાત કરી સત્ય સનાતન ધર્મની. પણ આ બધું જ તમને મને દુનિયાના દર્શન કરાવનાર હોય તો એ મા બાપ છે. ગુરુ પછીની વાત છે. અત્યાર સુધીમાં ભગવાનની સેવા કરવાથી કોઈને મા બાપ મળ્યાનો ઇતિહાસ નથી. તમારે વાંચવું હોય વાંચી લેજો. ભગવાનની સેવા કરવાથી, ભગવાનની પૂજા કરવાથી કોઈને મા બાપ મળ્યા નથી, પણ મા બાપની પૂજા અને સેવા કરવાથી ભગવાન મળ્યાના હજારો દાખલા છે ભલામણ, હજારો દાખલા છે. કારણ કે 68 તીર્થ ઘર આંગણે. હા, જીવતા આપે ની ખાટી છાશ, મર્યા પછી નેવે નાખે વાસ. ઘણા આપણે જોયા છે. પણ મૂળ વાત આપણી પ્રગતિમાં, આપણા પરિચયમાં ક્યાંક ને ક્યાંક પહેલી ગુરુ છે એ માં છે અને બીજો ગુરુ છે એ બાપ છે. જ્યાં નોંધ કરવી ત્યાં કરી લેજો. અને જેદી તમે અટવાઈ જાઓ ને, દુનિયાના મિત્રો તમારાથી ખસી જાય, તમારા સગા સ્નેહો જેદી ખસી જાય અને પોતાના જેદી ભાઈ કીધું ને હમણાં, સમય આવે સુખનો તો જગત હાથ જોડે અને અંધારામાં જેદી પડછાયો પણ સાથ છોડે તેથી બધાય પરાયા થઈ જાય. મા બાપ હયાત હોય ને તો એની પાસે બેહજો ક્યારેય, તમારું મોઢું જોઈને કહી દેશે, બેટા આજ કંઈક મૂંઝવણમાં છો તું, તકલીફમાં છો તું. અત્યારે એને અરીસામાં જોવું ન પડે. અને એવો અમે એક વડીલની યાદી તો થાય જ, ભાઈની યાદી કેમ ન થાય દેવલી માટે? હે, પોતાનું સ્કૂટર લઈને પોતાના કોઈ દી પેટ્રોલના પૈસા ગામમાંથી લેવા ઊભો ન રહી માણસ. 108 તો પછી આવી, પેલી અમારી 108 તો વનાભાઈ ડોક્ટર હતા સાહેબ. હા, આમાંથી કોઈ માણસ એમ ન કહી દે કે મારા ઘરે 500 રૂપિયા મેં ફી આપી એમ. એવા પછી કોઈ પણ ના, પછી સમરથ ગમે કદાચ મહાપુરુષો હોય, સંતો હોય, બોલો આપણે તો બધા સંસારી છીએ. આ સંન્યાસી ઇન્દ્રભારતી બાપુ સંન્યાસી, પણ એને એના બાપની યાદ આવી સાહેબ. અને બાપની કોને યાદ ન આવે? અને ત્યારે મને ફરમાઈશ છે એટલે બે પંક્તિ લઈ લો. બાપ બાપ હોય છે. મારા અત્યારે પણ હાલમાં બનેલી ઘટનાઓ 2011થી 12માં મારા ઘણા મિત્રો સુરત ગયેલા અને સુરત ગયા એટલે ઓટોમેટિક રોડ ટચમાં જામી ગયું એટલે કરોડોમાં રમવા મળ્યા અને કરોડોમાં રમવા મળ્યા. 2015 નોટબંધી જ્યારે આવી અને જીએસટી આવ્યું અને માર્કેટમાં ભાવ ડાઉન થયા અને માર્કેટમાં તૂટી ગયા એટલે લેણા વધી ગયા. આપઘાત કરવા સિવાય કોઈ ઉધાર નહોતો. એક મિત્રે મને કરેલી વાત છે પોટભાઈ, પછી મેં વિચાર કર્યો કે હું દેહમાં એક આંટો મારી આવું ને પછી દોરડે બાંધીને લટકી જાઉં, કારણ કે લેણાવાળા જીવવા દે એવું છે નહીં. દેશમાં હું ગયો અને મારા બાપાને પગે લાગ્યો અને બેઠો એટલે મારા બાપાએ કીધું કે તું જરૂર કંઈક તકલીફમાં છો બેટા, પેલા વાત કર. આમ અચાનક તું આવે નહીં પણ તકલીફમાં છો ને ન કે તો હું તારો બાપ મટી જાઉં. શું તકલીફ છે આજ? મને કે મેં મિત્રને ઘણા ફોન કર્યા, સગા સંબંધીને ફોન કર્યા, જેવડી તાકાત હતી એટલી અજમાઈ લીધી, પણ કોઈ મને રિસ્પોન્સ ના આપ્યો.
મારા બાપ પાસે જઈને બેઠો, મારું મોઢું જોઈને એણે કીધું હતું તું તકલીફમાં છો. એટલે પછી મેં મને કસમ આપી, એટલે મેં માંડીને વાત કરી કે બાપુજી આવી રીતે થયું, હું કરોડોના વહીવટ કરતો હતો, ઓચિંતાના પેમેન્ટ લોક થઈ ગયું, મને લેણાવાળા જીવવા દેતા નથી. ત્યારે મને કે મને એટલા બધા અનુભવ કે મેં માણસના લાખો કામ કરેલા, મને કોઈ કામ ન આવ્યો. તેથી મારા બાપાએ દેહમાં બેઠા બેઠા એટલું જ કીધું હતું, કાથીના ખાટલા ઉપર ટોટલ પન્યા હતા હો. પણ શું કીધું ખબર? દીકરા બીજું કંઈ વિચારતો નહીં હો, કે કાં રૂપિયા તો રળતા મળશે, પ્રોપર્ટી રળતા મળશે, પણ તું બીજું વિચારતો નહીં તારી જિંદગી ટૂંકાવાનું. કે પણ તો બાપુજી કરીશ શું? ચિંતા કરવાની જરૂર નથી, 50 વીઘા એક શેઢે છે, સવારમાં ગામમાં જાહેર કરી દે ને ગમે એને વેચી નાખ, અને જે રૂપિયા આવે તારું લેણું ભરી દે, બાકી મારી હયાતીમાં તારો વાકો વાળ ન થવો જોઈએ. સાહેબ આ બાપ હોય ને હોકારો આપે. હા, અને ત્યારે ઇન્દ્રભારતી બાપુના શબ્દમાં ઘેરો રે હે વડલો ને ઘેરી છાયડી રે લો, અન ઘેરા રે હે કુટુંબમાં મારા એ બાપ રે મીઠો, આવો મીઠો રે હે છાયડો છે મારા બાપનો રેલો. ઈ જે છાયડો મળે છે સાહેબ, હા હા હા, કે આંગળી હે પકડી તી મારા બાપની રેલો, એ આંગળી હે પકડી તી મારા બાપની રેલો, અને પછી હાલું હું તો એ ડગુ મગુ એ ચાલ રે ચીલે, એ ચીલે રે હે ચડાવવાઈ તો હાલતા રેલો. આપણને ચીલે ચડાવવા માટે ઘણી વખત થાક્યો પાક્યો બાપ વાડીએથી આવ્યો હોય ને સાહેબ, એટલી બધી થકાન અનુભવતો હોય ને છતાં દીકરો એમ કે ને ભાઈ એક આટો મરાવો ને બાપુજી, તો તેડીને ઉપડે, હાલું તને ભાગ લઈ દઉં. બસ આ તાકાત આવી જાય સંતાનો પોતાના ખોળામાં આવે ને તો. ગામડાની વાત નથી, અહીંની વાત કરતોય નથી હું, ઘણી વખત મોટા શહેરમાં બોલવાનું થાય ત્યારે કહેતો હોઉં છું, એક ઝૂંપડામાં માં છે 5 સંતાનોને મોટા કરી શકતી હોય છે. એક ઝૂંપડામાં માં 5 સંતાનને મોટા કરી શકે, એ સંતાનો સુખી થઈ જાય. 5 બંગલા બનાવે અલગ અલગ, પણ 5 બંગલામાં એક માં નથી હચવાતી. આ ભારતની મોટામાં મોટી કરુણતા છે સાહેબ. હા હા, મોટી કરુણતા. બાપનો સ્વભાવ શું હોય? માના ગીતો તો બહુ લખાણા છે, પણ બાપ બાપ હોય છે. કે પિતા છે હે પ્રેમ તણી ઔષધિ રેલો, એવા પિતા છે હે પ્રેમ તણી ઔષધિ રેલો. જે દર્દ ડોક્ટરથી દૂર ન થાય એ બાપથી થાય. અને દર્દ કરે છે એ તો પલમાં એ તો એ દૂર રે, ઘેરો ઘેરો રે હે વડલો ને ઘેરી છાયડી રેલો. બીજો એક બાપનો પ્લસ પોઈન્ટ જોજો તમે, કે ટુકડામાંથી હે ટુકડો કરીને આપતા રેલો. પોતાને બેસતું વર્ષ દિવાળી આવે, પોતાને પરિવાર ઘણો બધો હોય છે, પૈસાની તંગી હોય છે, ત્યારે બધા છોકરા છોકરીઓને બેસાડીને કે બાપા તમે તળાજ જાજો, તમારી ખરીદી કરી લેજો, આલ્યો હું તમને 2-5 હજાર રૂપિયા આપું, બધા નવા કપડાં લઈ લેજો. પછી લઈ આવે છોકરા હરખમાં હરખમાં કપડાં લઈ લે, દીકરા દીકરીઓ વહુ બધા જ પોતાની ખરીદી કરી લે. અને પછી છેલ્લે બાપનો વારો આવે ને ત્યારે બધા એમ કે બાપુજી તમારે નથી કપડાં લેવા, દિવાળીના થોડાક દિવસની જ વાર છે, તમે તો ખરીદી કરી આવો. ત્યારે શું કે ખબર? હા કાંઈ વાંધો નહીં બેટા, તમારા કપડાં સિવાય ગયા, તમારે બધું આવી ગયું? હા આવી ગયું, કાંઈ વાંધો નહીં, હું મારી રીતે જઈશ અને લઈ આવીશ. પછી શું કામ કે નહીં હો કે મારા પાસે પૈસા નથી એમ. બાપ કોને કહે? અને એ પછી સાહેબ બેસતા વર્ષને એક દીની વાર હોય ને છોકરા પાછા તૈયારી કરતા હોય છે, દીવડા પ્રગટાવે. હવે તો બધું આવું છે નહીં, પહેલાં તો પેલી ગળી આવતી એના કલરે કલરના ચાકડા પૂરતા હોય છે, ઘરના આંગણા સજાવતા હોય છે. અને પાછા છોકરાઓ બેસાડીને કે બાપુજી તમે કાં કપડાં નથી લાવ્યા, સવારે તો બેસતું વરસ થાય છે કાલે તો. ત્યારે શું કે ખબર? ભાઈ હઈ ને ક્યાં ટાઈમ હતો, હું ગયો તો દરજી ત્યાં, પણ એને કીધું દિવાળી છે ને બહુ ટ્રાફિક છે. કાંઈ કામ ન હોવા છતાં સાહેબ થાક્યો પાક્યો બાપ છે, બેહતા વરના સવારના 5 વાગે મારા સંતાનોને બીજા લોકો મળવા આવે અને હું જૂના કપડામાં બેઠો હોય તો મારા દીકરા ભૂંડા ન લાગે ને, એને નીચું ન જોવું પડે. કાંઈ કામ ન હોય તો 5 વાગ્યાનો બધી માતાજીએ નાહી ધોઈને પગે લાગીને ગામના મંદિરે પગે લાગીને બાપો વાડીએ વયો જાય. અને પછી હું કે ખબર મારે ખળું હાંચવા કોઈ નથી, હું વાડીએ રહું છું, હું વાડીએ વયો જાઉં છું. અને ત્યારે એ ટુકડામાંથી એ ટુકડો કરીને આપતા રહેલો. એણે ભૂખ્યો રે હે સુવડાવ્યો નહીં દીન એ રાત રે, ઘેરો ઘેરો રે હે વડલો ને ઘેરી છાયડી રેલો.
છેલ્લે નામાચરણ બહુ સારું છે. ઇન્દ્ર ભારતી બાપુ કહે છે, હોય ને ત્યારે એને પૂજી લેવા, પછી એના સ્મરણો જ કરવાના રહે છે સાહેબ. હા, એ છાયે રે એ પડછાયે ઈ તો નહીં મળે રે લો. એ છાયે હે પડછાયે ઈ તો નહીં મળે રે લો. પણ ઇન્દ્ર કહે છે, હે મને પણ એની એ આસ રે, ઘેરો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રે લો. બાપ બાપ હોય છે, ભલે કવિઓએ બહુ ઓછા બાપને બિરદાવ્યા છે, માં તો માં છે. હા, માની કોઈ ઉપમા ના આપી શકે. આ ધરતી પર ભગવાનને એમ થયું ઘર ઘર નહીં પહોંચી શકું, તો કરવું શું? પછી એણે માનું સર્જન કર્યું છે કે ઈ સ્વરૂપે હું ઘર ઘર પહોંચી શકું. હા હા હા. એક પંક્તિમાં કે પ્રભુના હે પ્રેમ તણી પૂતળી રેલો. પ્રભુના બહુ નજીકનું પાત્ર હોય તો એ માં છે. કે પ્રભુના હે પ્રેમ તણી પૂતળી રેલો, જગથી હે જુદેરી એની એ જાત રે.